ભાભર નડાબેટ બોર્ડર પર દેશભક્તિનો અનોખો માહોલ, તિરંગા યાત્રા નડાબેટ આવી પહોંચી છે અને આપ જોઈ રહ્યા છો, અહીંયા નડાબેટ મુકામે લોકોમાં દેશભક્તિનો અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોમાં અનોખી ખુશી જોવા મળી રહી છે. ઓપરેશન સિંદૂર પછી જે ભારત દેશમાં જે દેશભક્તિનો માહોલ જાગ્યો છે, આ અલગ પ્રકારનો જ માહોલ જોવા મળી રહ્યો છે. નડાબેટ મુકામે વાવ વિધાનસભા, થરાદ વિધાનસભાના લોકો, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ તથા પ્રદેશ મહામંત્રી રત્નાકરજી, પ્રફુલભાઈ પટેલ સહિતના રાજકીય આગેવાનો પણ તિરંગા યાત્રામાં જોડાઈ અહીં નડાબેટ મુકામે પહોંચ્યા છે.
આપણા.